એક પેડ મા કે નામ અંતર્ગત આપણે જે ચાલુ સાલે જે ઝાડ વાવ્યા છે અને એ ઝાડ આપણી વાડીનાથના કેમ્પસમાં વાવેલા છે, તો એનું આજે અમે દર્શન કર્યા અને એને જોયું કે ભાઈ બરાબર છે કે પ્રોપર કે કોઈ ઉપર નીચે થયું છે, તો એવરીથિંગ is going proper. અને આ બધા ઝાડ આપણે ઉછરી જાય એવો આપણો નમ્ર પ્રયાસ છે. અને સાથે સાથે એ બહાને એક સુંદર મજાનું આ કેમ્પસ વાળીનાથ મહાદેવનું એ બને. અને આ જગ્યા પર સાંજના સમયે વડીલો આવતા હોય છે અને આવનાર સમયમાં દરેક વડીલ મા બાપ અથવા તો નાના બાળકો વગેરે પણ આ જગ્યા પર આવે, એટલે આ જગ્યાને થોડો ટાઈમ પછી દિવાળીની આસપાસ એની સાફ સફાઈ કરાવી અને આખા કેમ્પસને આપણે સરસ મજાનું બનાવીએ, તો જેના કારણે અહીંયા બેસી રહેવાય, સાથે સાથે ભગવાનનું નામ પણ લેવાય, છોકરા રમે અને દાદા દાદી, અને એ રીતે એક જે અત્યારે કુટુંબોની અંદર જે આત્મીયતા ઘટતી જાય છે અથવા તો જે પ્રેમ ઓછો થતો જાય છે, તો આવનાર પેઢીમાં પણ એના થકી દાદા દાદી સાથે જ્યારે બાળકો રમવા માટે જાય છે ત્યારે એક જાતનું એ આખી ફિલિંગ્સ અલગ હોય છે. એટલે એ પ્રકારે બાળકોને માત્ર ને માત્ર આંધળું અનુકરણ કરી અને પાશ્ચાત્ય સંસ્કૃતિ અપનાવી અને બાળકોને માત્ર ભણવાનું જ એટલે કે પુસ્તકીય જ્ઞાન ના આપતા આપણે બાળકને આપણું જે તપોધન, અરે તપો સોરી તપો ભૂમિમાં જે રીતે જૂના કાળમાં જે આપણા આશ્રમો હતા અને જે રીતે એ લોકો ભણાવતા હતા, એમાં બધું જ ચારે ચાર વેદ અને સાથે સાથે સંસ્કૃતિ જીવિત રહે એ પ્રકારના સંસ્કાર પણ એ બાળકોની અંદર સંચિત કરતા આત્મનિર્ભર થાય, પોતે આત્મનિર્ભર થાય, બાળક પણ આત્મનિર્ભર થાય અને માતાઓ બાળકોના માવજતમાં કંઈ ભૂલ થતી હોય તો તે પણ તે પણ સમજી શકે. આ પ્રકારનું બધું જ એ થાય છે. હું અત્યારે તમને સરસ શ્રાવણ મહિનામાં વાળીનાથ મહાદેવના પણ હાલ દર્શન કરાવી રહ્યો છું, તો આપ દર્શન કરો.
અને મનની અંદર તમારો જે ભાવ હોય એ ભાવ આપ હા કરો. હા, તો એ જેનાથી તમને પોતાને પણ માનસિક શાંતિનો અનુભવ થશે. સરસ મજાનું આ સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલમ ઓમકારમ મલેશ્વરમ પરલ્યામ વૈદ્યનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યા તુ વિશ્વેશમ ત્રંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ઘુષ્મેચમ ચ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેન્દ્ર સપ્તજન્મકૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. આપણું આ દ્વાદશ જ્યોતિર્લિંગનું જે સ્ત્રોત છે એના થકી આપને મેં દર્શન પણ કરાવ્યા. ફરીથી સૌનો ધન્યવાદ. અહીંયા આપણે સરસ મજાની પાણીની પરબ પણ છે, જે પાછળની બાજુ પાણી એમાં ભરાય છે. મોટરની વ્યવસ્થા છે, જેના કારણે આગળની બાજુમાં હવાળો ભરાય છે અને એ રીતે આખું કેમ્પસ ધબકતું છે. પણ ખાલી જરૂર છે તો આપણે સૌએ સાથે મળી એની માવજત કરવાની અને એનું જતન કરવાની. તો આવો સૌ સાથે મળી અને આ પવિત્ર દિવસોમાં સંકલ્પ કરીએ અને આવનાર સમયમાં પણ વાળીનાથ મહાદેવના આ કેમ્પસને એકદમ સરસ બનાવીએ એ પ્રમાણના એ પ્રકારના નમ્ર પ્રયાસ સાથે સૌને શ્રી શિવાય નમસ્તુભ્યમ, શ્રી શિવાય નમસ્તુભ્યમ, શ્રી શિવાય નમસ્તુભ્યમ.